તો નમસ્કાર મિત્રો, ખેડૂતોને સરકાર દ્વારા દિવાળી માટે મોટી ભેટ આપવામાં આવી છે અને તેમાં ખેડૂતોને પાક સહાય માટે 947 કરોડ રૂપિયાની સહાય બહાર પાડવામાં આવી છે. તેના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવશું. ખેડૂતોને પાક સહાય માટે એકર દીઠ કેટલા રૂપિયા મળશે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદને કારણે 5 જિલ્લાના 18 તાલુકામાં લગભગ 800 ગામના ખેડૂતોને થયેલી બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળના પાકને થયેલા ભારે નુકસાનને લઈને રાજ્ય સરકાર ખેડૂતોને વહારે આવી છે. ખરીફ ઋતુમાં બાગાયતી પાકોમાં નુકસાન ગયું છે અને તેમને કેન્દ્ર સરકારની એસટીએફસીઆરએફની કેન્દ્રની જોગવાઈથી 573 કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે અને જ્યારે રાજ્ય સરકારની 347 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. આમ કેન્દ્ર અને રાજ્ય સરકારે ભેગા થઈને કુલ 947 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. મુખ્યમંત્રી દ્વારા ખેડૂતો માટે કુલ 947 કરોડ રૂપિયાનું સહાય પેકેજ બહાર પાડવામાં આવ્યું છે અને કૃષિ મંત્રીને સૂચના પણ આપી દેવામાં આવી છે અને ભવિષ્યમાં હજુ પણ વાવ થરાદને જો જરૂર પડે તો હજુ પણ 500 કરોડ રૂપિયા વધુ ફાળવણી કરવામાં આવશે એવી મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં આ વર્ષ ચોમાસા ઋતુ દરમિયાન ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં પડેલા ભારે વરસાદને કારણે રાજ્યના 5 જિલ્લા જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ જિલ્લાના 18 તાલુકામાં 80 ગામના ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. આ વિસ્તારમાં વરસાદી પૂર અને ભારે વરસાદને કારણે દિવેલા, મગફળી, કપાસ, દાડમ, કઠોળના પાક, બાજરી અને દાડમ જેવા બાગાયતી પાકોને હોથ વળી ગયો હતો. કુદરતની થપાત ખાનાર ખેડૂત વર્ગને બેઠો કરવા માટે ગુજરાતની ભૂપેન્દ્ર સરકારે કેન્દ્ર સરકારની એસડીઆરએફની કેન્દ્રની જોગવાઈમાંથી 573 કરોડ રૂપિયા સહાય જાહેર કરી છે, જ્યારે રાજ્યની સરકારે 347 કરોડ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. આમ કેન્દ્ર અને રાજ્ય બંનેએ ભેગા થઈને 947 કરોડ રૂપિયાનું સહાય પેકેજ ખેડૂતો માટે જાહેર કર્યું છે અને ગુજરાતમાં ટૂંક જ સમયની અંદર ખેડૂતોના પાક નુકસાનનું સર્વે કરીને ખેડૂતોને સહાય રૂપે 947 કરોડ રૂપિયાનું સહાય પેકેજ સમગ્ર ગુજરાતમાં પાક નુકસાન માટે સહાય ખેડૂતોને આપવામાં આવશે.